ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રેકમેન્ડેશન્સ જાણી લઈએ, સ્ટોક્સ કયા કયા તમારા રડાર પર?
સ્ટોક્સમાં અશોક લેલેન્ડ એક ક્લિયર આઉટ પરફોર્મર છે. આમ તો જોઈએ તો ઓટોમાંથી આપણે હંમેશા એક પ્રિફર્ડ પિક રહી છે. રિઝલ્ટ શાનદાર હતા અને શાનદાર રિઝલ્ટ પછી એની જે તેજીનો મૂવ છે એ જાળવી રાખ્યો છે અને બસો વીસ આસપાસ ખરીદીની સલાહ છે. વીસ એકવીસ આસપાસ સ્ટોપ લોસ રાખી શકાય ટુ ઝીરો નાઇન, જે આજનો લો છે, અને ઉપરની બાજુ જે ટાર્ગેટ છે એ ટુ ફોર્ટી સુધીના બની શકે છે. તો થોડું બે થી ત્રણ ટ્રેડિંગ સેશન આઉટલુક લઈ અશોક લેલેન્ડમાં ખરીદારી કરવી જોઈએ. અહીંયા ડેટા મીન્સ કે એના જ્યારે રિઝલ્ટ આવ્યા પછી માર્કેટનો મૂડ ખરાબ હતો, માર્કેટ થોડું વીકનેસ સાઈડ હતું, એટલે અહીંયા તમને બહુ સારી ખરીદારી ના જોવા મળી. પરંતુ આજની સિચ્યુએશન વાઇઝ એવું લાગી રહ્યું છે કે અશોક લેલેન્ડ I think કે એ ઓટો સેક્ટરમાં આઉટ પરફોર્મ કરતું રહેશે અને એક્સપોર્ટ પર પણ એનું થોડું ડિપેન્ડન્સી ઓછી છે. સેકન્ડ જે રેકમેન્ડેશન છે એ આજના દિવસે રહેશે એ છે એબીડીએલ. અહીંયા પણ આ ખરીદારીની સલાહ છે. ઓલ ઓવર ફંડામેન્ટલ પોઝિટિવ છે. ડ્યુ ટુ માર્કેટ કરેક્શન અહીંયા એક સારું કરેક્શન આવી ચૂક્યું છે. કરંટ લેવલ ત્રણસો ત્રીસ આસપાસ ખરીદારી કરો, ત્રણસો વીસનો સ્ટોપ લોસ રાખો. ઉપરની બાજુ ત્રણસો છેતાલીસ સુધીનો ટાર્ગેટ જોવા મળી શકે છે. તો I think કે આજના ટ્રેડિંગ સેશન માટે બીટીએસટીમાં લઈ જાવ કે બે કે ત્રણ ટ્રેડિંગ સેશનના આઉટલુકથી જવું હોય તો આ બે સ્ટોક ઉપર ફોકસ કરવું જોઈએ.